આજે શ્રાવણ માસની પૂનમ એટલે રક્ષાબંધનનો પર્વ, ત્યારે આજે ભાઈની રક્ષા માટે બહેન ભાઈને રાખડી બાંધીને સદા તેમની રક્ષા થાય તે માટે પ્રાર્થના કરતી હોય છે. ત્યારે આ તહેવારની ઉજવણી ધાર્મિક સ્થાનોમાં પણ કરવામાં આવે છે. ભક્તો પણ ભગવાનને રાખડી અર્પણ કરતા હોય છે. ત્યારે ઉત્તર ગુજરાતના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીમાં ભક્તોએ ભગવાન શામળિયાને પવિત્ર રાખડી અર્પણ કરી હતી. આજે પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું છે. દૂર દૂરથી ભક્તો મોટી સંખ્યામાં કાળિયા ઠાકરના દર્શન માટે ઉમટી પડ્યા છે. ભક્તોની અતૂટ શ્રદ્ધાના કારણે ભક્તો ભગવાનને અનોખો ભાવ રજૂ કરતા હોય છે. ત્યારે આજે રક્ષાબંધન નિમિત્તે વિજાપુરના એક ભક્તે ભગવાન શામળિયાને સોનાની રાખડી અર્પણ કરીને ભગવાન સમગ્ર જગતનું કલ્યાણ કરે એવો ભાવ વ્યક્ત કર્યો છે. ભગવાન સમગ્ર જગતના ભાઈ છે એવો ભાવ વ્યક્ત કરી રહ્યા છે. આજે શામળિયા ભગવાનને રક્ષાબંધન અને શ્રાવણી પૂનમ નિમિત્તે ખાસ શણગાર કરાય છે. ખાસ કારીગરો દ્વારા આજના દિવસના ઝરખસી જામા સહિત વાઘા પહેરાવવામાં આવ્યા છે. સોનાના આભૂષણોના શણગાર કરાયા છે. આજે દિવસ દરમિયાન ભગવાન શામળિયાના અલગ અલગ મનોરથના દર્શન થશે. ભગવાન શામળિયો સર્વેના મનોરથ પૂર્ણ કરે છે તેવી શ્રદ્ધાળુઓમાં શ્રદ્ધા છે. અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.